પોરબંદર શહેરમાં પણ બાયોડીઝલનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે, તેમ છતાં તંત્ર ભારે ઊંઘમાં હોય તેમ કોઈ કાર્યવાહી ન થતી હોવાની ફરિયાદો ઉઠી છે. પોરબંદર જિલ્લામાં એલડીઓ અને બાયોડીઝલનું ગેરકાયદેસર વેચાણ અનેક સ્થળો પર થતું હોવાની ફરિયાદો ઉઠી છે. કુતિયાણા બાદ હવે પોરબંદર શહેરમાં પણ આવા વેપલા અંગે પર્દાફાશ થયો છે. જુબેલી વિસ્તારથી ખાપત વિસ્તાર તરફ જતા રોડ પર અહીં એક મોટા ડેલામાં કાયદેસર રીતે હજારો લીટરનો ટાંકો બનાવી અને પેટ્રોલ પંપની જેમ વ્યવસ્થા ગોઠવી અને બાયોડીઝલનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. અહીંના આસપાસના વિસ્તારના શખ્સો જ આ વેચાણ કરતા હોવાની ચર્ચા પણ જાગી છે, ત્યારે અહીં તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી અને કાર્યવાહી કરવા સમગ્ર વિસ્તારમાંથી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે કેટલીક ખાનગી ટ્રાવેલ્સની બસો અને ટ્રકો અહીં બાયોડીઝલ ભરાવા આવતા હોવાની ચર્ચાઓ જાગી છે. જિલ્લામાં અનેક સ્થળોએ આ રીતે બાયોડીઝલનું ગેરકાયદેસર વેચાણ ચાલી રહ્યું છે અને ખાસ કરીને રાણાવાવ, પોરબંદરના ખાપત, જીઆઈડીસી સહિત અનેક વિસ્તારમાં આ રીતે બાયોડીઝલનો ગેરકાયદેસર વેપલો ચાલી રહ્યો હોવાની ચર્ચાઓએ સમગ્ર પંથકમાં જોર પકડ્યું છે, ત્યારે તંત્ર આ મામલે ઊંઘ ઉડાડી કડક અને નક્કર કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.